આભિરાભિનવાનંદમ ભક્તસંતાપનાશકમ મનઃ કરોમિ સતતમ શ્રીમન્નટવરઃ પ્રિયમ. લક્ષ્મણસુત શ્રીવલ્લભરાય સ્મરણકર્તા દુષ્કૃત જાય કલિજન તરવા નહીં અવર ઉપાય યજ્ઞ પુરુષ હરિના શ્રુતિગુણ ગાય. શ્રી વિઠ્ઠલ સુખકારી નામે નિષ્પાપ થાય નર નારી દુર્ગતિ સકળ નિવારી પ્રગટ્યા શ્રી વ્રજપતિ રાસ વિહારી. અંગુષ્ઠચોષકમ ગૂઢરસપોષકમ સ્વલ્પસંતોષકમ કૃષ્ણચંદ્રમ ગોપિકાજનમનોન્મોદ સંપાદનમ તદભિલષિતા કૃતૌ વિગતતંદ્રમ. વંદે નંદવ્રજસ્ત્રીણાં પાદરેણુમભીક્ષ્ણશઃ યાસામ હરિકથોદ્ગીતમ પુનાતિ ભુવનત્રયમ. અત્રે ઉપસ્થિત મંચાસીન શાસ્ત્રીજી, સમુપસ્થિત વિશિષ્ટ અતિથિ તરીકે આજે પધારેલા શ્રી ચૈતન્ય શંભુ મહારાજજી, અહીંયા ઉપસ્થિત અન્ય સન્માનનીય અતિથિજન, કીર્તનકારો, ઉપસ્થિત શ્રી ગોપીનાથજી બસો પચાસ વર્ષ મહામહોત્સવ સમિતિના સભ્યો, સ્વયંસેવકો, કાર્યકર્તાઓ, મંદિરમાં તનુજા વિત્તજા સેવા કરનાર વૈષ્ણવો અને આ કથાનો લાભ લેવા માટે ઉપસ્થિત થયેલા બધા વૈષ્ણવો, શ્રી ગોપીનાથજીના બસો ને એકાવનમાં વર્ષ નિમિત્તે આ કાર્યક્રમ ચાલી રહ્યો છે કે જેની અંદર વેણુગીત કથાના ઉપક્રમે આપણે બધા અહીંયા ઉપસ્થિત થયા છીએ. પૂર્વમાં ખૂબ જ સુંદર આપે ચર્ચા કરી અહીંયા કે સનાતન ધર્મ વિષયક આપણી ઐક્યતા એનો વિચાર કરવાનો આ સમયગાળો છે. સનાતન ધર્મનો આરંભ જ અમે હંમેશા કહેતા હોઈએ છીએ કે આપણા ઘરથી સનાતન ધર્મનો આરંભ થાય છે.
જો આપ લોકો ધર્મને પાળો છો, પોતપોતાના સ્વીય ધર્મને સમજો છો, જાણો છો, માણો છો, ત્યારે જ આપ સનાતન ધર્મી કહેવડાઈ શકો તેવા છો. માત્ર રોડ ઉપર ધજા લઈને ફરવું તે સનાતન ધર્મીનું લક્ષણ નથી, પરંતુ એની અંદર સનાતન ધર્મ જે છે તે રોમ રોમમાં, રગ રગમાં વ્યાપ્ત થવું જોઈએ. તે દરેક દરેક પ્રકારના સનાતન ધર્મી માટે મુખ્ય કર્તવ્ય બતાડ્યું છે. જેવી રીતે કાચું અન્ન હોય એને તમે ભેગું કરીને લાડવો બનાવો તો એનો લાડવો બની શકતો નથી, પરંતુ જ્યારે એ અન્ન પક્વ બને છે, એની અંદર રસ પ્રકટ થાય છે, એની અંદર ચિકાસ એટલે કે સ્નિગ્ધતા પ્રકટ થાય છે, ત્યારે એ બંધાઈ શકવા માટે સક્ષમ બને છે. એ જ રીતે જો સનાતન ધર્મના પ્રત્યેક લોકો કાચા રહેશે તો એ લોકો સંગઠિત નહીં થઈ શકે. એના માટે સર્વપ્રથમ તો સનાતન ધર્મ શું છે તે સમજવાની આવશ્યકતા છે. સનાતન ધર્મ શબ્દનો પ્રયોગ પ્રાયઃ ગીતાજીમાંથી કરવામાં આવ્યો છે અને એ જ અર્થ એનો વ્યાપ્ત બને છે. સનાતન એટલે કે જે આદિકાળથી ચાલતો આવ્યો છે અને શાશ્વત કાળ સુધી જે ચાલતો રહેશે તેને આપણે સનાતન ધર્મ કહીએ છીએ. અને ધર્મનો અર્થ છે ધારયતિ ઇતિ ધર્મઃ. તમે જેને ધારણ કરો છો તે ધર્મ છે. ધારણ કરવાનો અર્થ છે કે જે કોઈ પણ ગતિવિધિ, આચાર, વિચાર, કર્તવ્ય, અકર્તવ્યનો બોધ કરાવનાર જે વસ્તુ હોય છે તેને ધર્મ કહેવાય છે. આ કરવું, આ કાર્ય ન કરવું, આ રીતે બેસવું, આ રીતે ઉઠવું, પ્રાતરથી લઈને સાયં સુધીની આપની જે ચર્યા છે તે, સારા પ્રસંગમાં શું કરવું, ખરાબ પ્રસંગમાં શું કરવું, આ બધી વસ્તુનો જે બોધ જેમાંથી આપણને મળે છે અને જેના દ્વારા આપણને એક નિયમન જીવન કેવી રીતે જીવવું તેનું મળે છે, એનું નામ છે ધર્મ. ધર્મની અલગ અલગ પ્રકારના સ્તરોની પરિભાષાઓ છે. જેવી રીતે એક માતા હોય છે, એનો એના બાળક પ્રત્યેનો ધર્મ હોય છે, એની કર્તવ્યતા અકર્તવ્યતા સૂચિત થાય છે જેના દ્વારા.
એ જ વ્યક્તિ વિશેષની પત્ની તરીકેની અલગ ફરજ છે, અલગ એનો ધર્મ છે ત્યાં. એ જ રીતે એનો સમાજ પ્રત્યે, રાષ્ટ્ર પ્રત્યે અલગ અલગ સ્તરો પર એનો કંઈક વિશિષ્ટ ધર્મ હોય છે. પણ આપણે ત્યાંના પૂર્વાચાર્યોના દર્શન શાસ્ત્રની અંદર આપણને સર્વથી બહુ વ્યાપક રીતે જે વ્યક્તિ માતા નથી, માતાથી વિશિષ્ટ તરીકે પત્ની છે, પત્નીથી વિશેષ કરીને એ કોઈક સમાજની અંદર રહેલી વ્યક્તિ છે, એનાથી વિશિષ્ટ કંઈક એ રાષ્ટ્રને માને છે. આમ બહાર જતા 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 એ વ્યાપ્ત રૂપે કોણ છે? તો કે એ જીવ છે, એ બ્રહ્મ નથી. એટલે પરમ બહુ વ્યાપક ધર્મ તરીકે આપણે બ્રહ્મવાદીઓ જીવત્વેન બ્રહ્મની સેવા કરવાનો સિદ્ધાંત ધારણ કરીએ છીએ. એક અંશ અને અંશીનો સંબંધ અને એ કર્તવ્યતા, એનો વિચાર પરમ વ્યાપક રીતે આપણે આપણા જીવનના આચરણમાં લઈએ છીએ. એનું જ નામ સનાતન ધર્મ છે. અને એ ધર્મ જો પરિપક્વ રીતે ચાલતો હોય તો અન્ય ધર્મોની અંદર આપણને કોઈ પણ પ્રકારની, જેને આપણે અર્વાચીન ભાષામાં કહીએ કોમ્પ્લેક્સિટી, એકબીજા સાથે ભળી જવું, રોલ કોન્ફ્લિક્ટ નથી થતો. જો આપણે આપણા સાચા ધર્મને નિર્વહન કરવાની કટિબદ્ધતા રાખીએ છીએ તો. એટલે આ બહુ વ્યાપક ધર્મનો વિષય છે અને આપણે બધા એ મૂળ ધર્મની અંદર જ સ્થિત છીએ. તમે લોકો પૂછશો તો સંપ્રદાય શું છે? સંપ્રદાયની પણ પરિભાષા કરવી આવશ્યક છે વૈષ્ણવો. સંપ્રદાયનો અર્થ છે સમ્યક પ્રકારેણ ધીયતે ઇતિ સંપ્રદાય. જે પરંપરાની અંદર સમ્યક પ્રકારથી, એટલે કે પૂર્વ પૂર્વાચાર્યોની પરંપરા થકી, કે જેનું પ્રવર્તન આપણા પૂજ્ય દેવી દેવતાઓએ કર્યું છે, ભગવાનની વિભૂતિઓએ કર્યું છે, જે દીક્ષા શિક્ષાનો પ્રકાર આપવાનો આ દેવી દેવતાઓના મારફત ચાલતો આવ્યો છે, તેને આપણે જે છે તે સંપ્રદાય કહીએ છીએ. જેવી રીતે શંકરાચાર્ય મહાભાગ એમણે દીક્ષાનો પ્રકાર જે આપ્યો છે પૂર્વ કાળથી મહાદેવજી થકી, રુદ્ર સંપ્રદાયની પરંપરા વિષ્ણુ સ્વામીની ચાલતી આવી છે.
બ્રહ્મ સંપ્રદાય મધ્વાચાર્યજીનો માનવામાં આવે છે. લક્ષ્મીજી શ્રી સંપ્રદાય તરીકેની રામાનુજ સંપ્રદાયની ઓળખ છે. આ બધા જ પ્રવર્તક આચાર્યો પોતપોતાના સંપ્રદાયને, આપણો રુદ્ર સંપ્રદાય આપણે માનીએ છીએ, વલ્લભાચાર્યજી પૂર્વે વિષ્ણુ સ્વામીની પરંપરા ચાલતી આવી છે. મહાપ્રભુજીએ વિશિષ્ટ રૂપેણ પુષ્ટિ માર્ગ આપણને આપ્યો છે. એટલે સંપ્રદાય જે હોય છે તે મૂળ સાથે જોડાયેલ હોય છે અને જે કોઈ પણ પુરુષો, મહાપુરુષો, મહાત્માઓ પોતપોતાના પંથને આરંભ કરે છે તેને પંથ કહીએ છીએ આપણે, એ સંપ્રદાય કહેવાતો નથી. એટલે ધર્મ શું, સંપ્રદાય શું, એની અંદર પંથ શું, એની અંદર વિશેષ કોઈ વ્યક્તિ વિશેષના ગણ શું, આ બધી અલગ અલગ પરિભાષાઓ છે જેના દ્વારા જેને આપણે સમજવાની આવશ્યકતા છે, ખાસ કરીને સનાતન ધર્મીઓએ. આજે આપણા બાળકો, આજે આપણા અંદર સંપ્રદાયની અંદર રહેલા, ધર્મની અંદર રહેલા, સનાતનની અંદર રહેલા લોકો આ માર્મિક નાની નાની વસ્તુઓને સમજે તો ઘણા બધા જેવી રીતે વામપંથ ઇત્યાદિ આપણી સનાતન ધર્મની પરંપરાને વિપરીત રીતે દર્શાવવાનો પ્રત્યેક જગ્યાએ પ્રયાસ કરતા હોય છે. એ પ્રકારની આચાર વિધિઓથી આપણે આપણા બાળકોને બ્રેન વોશ થવાથી બચાવી શકીએ છીએ. જાણકારી જ સૌથી મોટું અસ્ત્ર હોય છે. જ્યારે આપણે જાણકારી પ્રાપ્ત કરીએ છીએ, સચેતન હોઈએ છીએ, કંઈ નહીં તો સાવધાન હોઈએ છીએ, તો આપણે આપણા ધર્મનું સંરક્ષણ કરી શકીએ છીએ. જો માણસ સચેત હોય છે તો કોઈ પણ પ્રકારની સંશય વૃત્તિ એની આગળ આવીને ઊભી રહે છે તો એ આચાર્યોની શરણે જઈને તદ્વિદ્ધિત પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા, ગીતાજીમાં જે પ્રકારે બતાડ્યું છે તે પ્રકારે આચાર્યની શરણ ગ્રહણ કરીને પારંપરિક રીતે જે પ્રકાર એ નિભાવતો આવ્યો છે, નિર્વહન કરતો આવ્યો છે, તે પ્રકારથી પોતાના સંશયોને દૂર કરી શકે છે. આવા મહાપુરુષો સાથેના સમાગમથી, સત્સંગથી એ પોતાની વૃત્તિઓને શુદ્ધ કરી શકે છે. આજે આપણે સનાતન ધર્મમાં આ વસ્તુની સૌથી મોટી આવશ્યકતા અમને લાગે છે એ આપ લોકોની સમક્ષ કહીએ છીએ. અમારે સ્પષ્ટ રૂપેણ વાક્ય અમારું કટુ થતું હોય છતાંય અમારે એ સ્પષ્ટ રીતે કહેવું જોઈએ, એટલે અમે આ બધી વાત આપ લોકોની સામે વૈષ્ણવો મૂકીએ છીએ. અને એટલો સુંદર મુદ્દો આજે આપે સ્પર્શ્યો છે અહીંયા, જે ખરેખર દરેક વ્યક્તિએ વિચાર વિમર્શમાં લેવા જેવો છે.
આપણે આ ભાગવતજીની કથા એટલે જ શ્રવણ કરી રહ્યા છીએ કે જેના દ્વારા એ પરમ તત્વ પરબ્રહ્મનું સ્વરૂપ આપણા હૃદયસ્થ થાય અને આપણા આચાર વિચાર એ પ્રકારની શુદ્ધિના થાય. એ ભાગવત ધર્મનો આપણે અંગીકાર કરીએ કે આપણે જીવ તરીકે શું કર્તવ્ય છે આપણું, અને એના દ્વારા આપણે ભગવદ સેવાનો ક્રમ મહાપ્રભુજી શ્રી વલ્લભાચાર્યજીએ તો ષોડશ ગ્રંથની અંદર આપણા લૌકિક અને અલૌકિક પુરુષાર્થ વિષયક બાલબોધ નામક ગ્રંથની અંદર બહુ સારી રીતે આ બધી વસ્તુની ચર્ચા કરી છે. આપણે જ્યારે અલૌકિક ધર્મનું નિર્વહન કરતા હોઈએ તો બરોબર છે, થવું જ જોઈએ, પ્રાથમિકતા છે, પરંતુ તે સિવાય આપણે અધર્મનું આચરણ કરવાનો કોઈ પણ પ્રકારથી જે છે તે કર્તવ્યતા આપણી નથી. લૌકિક પુરુષાર્થ પણ માણસે કરતા રહેવું જોઈએ. આ પુરુષાર્થ જ્યારે વ્યક્તિ કરે છે તે એના સાચા ધર્મનું નિર્વહન કરતો હોય છે. પ્રત્યેક સ્તર પર આ પુરુષાર્થનું નિર્વહન થવું તે સૌથી વધારે આવશ્યક હોય છે. એટલે આજના આચાર્યોપદેશમાં અમે એટલું જ કહેવા માંગીએ છીએ કે આપણા સનાતન ધર્મ પ્રતિ આપ સર્વે જાગૃત રહો. આગળના કાળમાં આ સનાતન ધર્મની વ્યાપકતા આપણા હૃદયમાં ખૂબ જ આવશ્યકતા છે, એની સુદૃઢ થવાની આવશ્યકતા છે. ગઈકાલે જેમ મેં વાત કરી, મહાત્મ જ્ઞાન પૂર્વો હિ સુદૃઢો સર્વતોધિક સ્નેહ ભક્તિ રીતિ પ્રોક્તસ્તયા મુક્તિર્ન ચાન્યતા. એ સિદ્ધાંતને આપણે હૃદયમાં ધારણ કરવો જોઈએ. આજે વેણુગીતની કથાની અંદર બરહા પીળમ નટવર વપુઃ કર્ણયો કર્ણિકારમ બિભ્રદ્વાસઃ કનક કપિશમ વૈજયંતિંચ માલામ રંધ્રાન વેણો રધર સુધયા પૂરયન ગોપ વૃંદૈર વૃંદારણ્યમ સ્વપદરમણમ પ્રાવિશદ ગીત કીર્તિ. આ વૃંદાવનની અંદર ભગવાનનો પ્રવેશ તે વર્ણન કરવામાં આવ્યો છે, જેના ઉપર હું ચર્ચા કરવા ઈચ્છતો હતો, કિંતુ સમયની ખૂબ જ મર્યાદા છે. કાલના ઉદ્બોધનમાં બરહાપીડમ નટવર વપુઃ ઉપર કંઈક ચર્ચા કરીશું, કારણ કે આપણા મસ્તક પર બિરાજમાન ઠાકોરજી પણ જે છે તે નટવર બપુ છે.
આ ઠાકોરજીની ભાવ ભાવના અહીંયાથી જ નિર્ગત થયેલી છે ભાગવત શાસ્ત્રમાંથી, અને જેને આપણે હૃદયમાં ધારણ કરવાની છે. આ સ્વરૂપનું ચિંતન ભક્તિમય ભાવનાથી પુષ્ટિમાર્ગીય વૈષ્ણવોએ નિશ્ચિત રૂપે સેવવા યોગ્ય છે, એટલું અમે અહીંયાથી કહેવા માંગીએ છીએ. ખાસ કરીને વાક્પતિ જ્યોતિ રસોત્સવનો ઉદ્દેશ્ય એ જ છે કે પ્રત્યેક વૈષ્ણવોની અંદર પૂર્ત આર્ત ભાવના ભગવાનની સેવા પ્રતિ, સ્મરણ પ્રતિ, પોતપોતાના સનાતન ધર્મના કર્તવ્ય પ્રતિ સદા બની રહે તેવા શુભાશીર્વાદ સાથે મારી આ વાણીને શ્રી ઠાકોરજીના ચરણારવિંદમાં, શ્રી નટવર પ્રભુના, શ્રી મહાપ્રભુજીના ચરણારવિંદમાં સમર્પિત કરું છું. કૃષ્ણાર્પણમસ્તુ. શુભમ ભવતુ.